આ દેશની શરતો શું હતી આજે લડાય છે દેશના મુદ્દા ઉપર લડાય છે આજે દેશના મુદ્દા લડાય છે આ મોદી સાહેબ શું શું સલામત હતી ચીન આ બધી શરતો પર ભૂસપેટિયા ભૂસી જતો પશ્ચિમ બંગાળમાંથી કહેવાય લોકો રોહિંગ્યા આ રોહિંગ્યા પેલા છે

ગમે તે આંતરમાંથી બ્લોક લાગ કરી નીકળી જતા હતા ગમે તે લાગતા હતા બેનો બજારમાં શાકભાજી લેવા જાય તો તો પર ઘરે આવી જાય એવી હતી આંદોલન પાણીનો ભરતમાં ગુજરાતમાં મુંબઈમાં જેને ફળું લાગ છે આ બધું પહેલાના સમયમાં બહુ થતો તો કારણ કે એક પ્રકારની કાયદો આ બંગલી આદિશ્રી નાગર રાજ્ય માપન પરંતુ ગુજરાતમાં ભારતીય ના પાર્ટીનો કીધું ને દેશના प्रधानमंत्री વિદેશમાં જાય ને જે અમેરિકા એની વિઝા ઓટી એ અમેરિકા લાલ લજમ પાતરે છે વરેન્દ્ર ના ઇન્ડ રેક મસ્ત સંત પુરુષ ને એના નરેન્દ્ર મોદી ના ચરણો માં માથું ઝુકાવે છે આ સામાન્ય બાબત નથી એ પ્રકાર નું વ્યક્તિત્વ છે એ પ્રકાર નું એનું કર્મ છે આ કેમ કામ કરે છે એ પ્રકાર નું એ બોલે છે એ અન્ય લોકોને ને માર્ગદર્શન આપે છે એ પ્રકાર પોતે પેલા બળ પાલન કરીને પોતે વ્યવહાર પોતે કર્મ કર્મ કરે છે મહાન કર્મ એ હોય છે આજે હું કેતો તો ઓધુ પડતું કદા લાગે કોકને હું તો હું બહુ નજીકથી સાહેબનો બહુ નજીકથી એટલે ખરેખર મહાન કર્મયોગી છે આ માણસ ને આ સાતો કર્મયોગી છે તો જ એને સમર્થન કરે છે તો જ સફળ થાય છે ને તમે જો કેવી કેવી રામ મંદિર માટે પ્રાર્થના નવરાત્રીમાં કેવી પ્રાર્થના કરે નમકોડા લીંબુ પાણી પર પ્રાર્થના કરે એવું નહીં ખાલી રાજપુરુષ એકલા નહીં ને કોઈ ચૂંટણી પતી જાય તો ભૂખવા પણ જતા રહે છે ને મારે એ ગુપમચતાર્યા તમે કહો કે હું બિંદાર અલગાઈ માણસ કોઈ જાતનું મોમને સભ્ય માટે દેશને સમગ્ર ભારત માટે ભારત છે એ યુનિયન ઓફ ભારતીયતા પાર્ટીના પડે અમનમાં મૂકી પડે તાલુકા પંથાય જિલ્લા પંથાય નગરપાલિકા

તમે સાતો કામ કરતો છો પાર્ટીમાં નિષ્ઠાપૂર્વક કામ કરતો હું મારા દ્રષ્ટિમાં વખાણ તો ખૂબ યોગ્ય લાગતું હતું આજ દિવસ સુધી મારુ દીને કભર પે મે બાયેક ના સુદ્ધરતી આપો છો તરત કામતી બાયેક ના નહી આપો પાર્ટીની યોગ્ય લાગે દીને ને ગરી ઉમેદારી નહી કરવાની બસ સાતમે હતું પાર્ટીની યોગ્ય લાગે છે आधे સાબક બાકી એના પહેલા મે કહી રે પાર્ટી જે ઉમેદવાર આપ છે એને જીતવાની મનસુકતાને જવાબ આપતા જ જવાબ છે 95 મને ધારાસભ્યની ટિકિટ આ ડિપ્લોમાથી આપી જીકે પહેલે ડિપાર્ટમેન્ટ કોટેજ ઇન્ડસ્ટ્રી ફિશરી ટ્રાઇબલ વિભાગ મને મોટા ડિપાર્ટમેન્ટ સપોર્ટ કર્યો સપોર્ટ આપ બધાના સાથ સહકાર દી આપ બધાના સાથ નથી મારે તો હશે ના તો મારો મત બી નથી આવતો તો જતાં પણ આપ બધાના સાથ સહકાર દી આપ સૌના સાથ સહકાર સગત મેં તંતોર મેં તરત વેડ આ બધા નો સવાલ